જૂનાગઢ બે વર્ષ પહેલા પ્રસૂતિ દરમિયાન કુલ છ મહિલાઓની કિડની ફેલ થવાની ઘટના બની હતી જેમાંથી બે મહિલાઓનું મોત થયું હતું જ્યારે બાકીની ચાર મહિલાઓ આજે પણ ડાયાલિસિસ પર જીવવા મજબૂર છે આ મહિલાઓના પરિવારજનોએ ન્યાય માટે માંગ કરી હતી અને ડોક્ટરોને બેદરકારીના આરોપી ઠેરવ્યા હતા પોલીસે કેસ નોંધી તપાસ હાથ ધરી હતી હેલ્થ વિભાગે તેની તપાસ કરી હતી જેના પછી હેલ્થ પ્લસ નામના હોસ્પિટલના ત્રણ સંચાલકો અને બે મહિલા ગાયનેક ડોક્ટરોને જવાબદાર ઠેરવવામાં આવ્યા હતા હવે બે વર્ષ પછી પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી લીધા છે જ્યારે એક મહિલા ડોક્ટરે પહેલાથી જ જામીન અરજી કરીને જામીન મેળવી લીધા છે અને બીજી એક મહિલા ડોક્ટર ફરાર છે જૂનાગઢ જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં આ ઘટનાથી હડકંપ મચી ગયો હતો

Uh, जूनागढ़ में हमने ये पूरा स्टार्ट किया है लास्ट uh, तीन साल से हम इस पर काम कर रहे हैं गायनोकोलॉजी डिपार्टमेंट में सो so, हुआ ऐसा है कि आर जो होता है ना आर बोतल उसमें इन्फेक्शन की वजह से टॉक्सिन की वजह से थोड़ा इन्फेक्शन लेवल बढ़ा था पेशेंट में सो so, डॉक्टर ने रिफर कर दिया पेशेंट को फिर पीछे जाके हमने पूरा इंक्वायरी किया रिपोर्ट जनरेट किया तो हमको पता चला कि द फॉल्ट इज द्रॉम दर एल इन्फेक्शन बोतल टॉक्सिन की वजह से ऐसा पूरा हुआ था So, हमने पूरा इसमें रिपोर्ट करवाया प्रूफ निकाला एंड हमने जिला पंचायत को सबमिट करवाया तो जिला फ्रॉम yes, uh, जिला पंचायत हमारे पास से पूरा ऑडिटिंग हुआ था ऑफिसर सब आए थे हुआ, उसके बाद हमारा पूरा चैप्टर तो क्लोज हो चुका है फिर वापस इन्फॉर्मेशन हम लोग आपको शेयर कर रहे थे इसमें ना ही हॉस्पिटल का फॉल्ट है ना ही डॉक्टर का फॉल्ट है फॉल्ट इज इन ओनली आर एल बोटल

ટોટલી બટલા પંચાયત હે જૂનાગઢ ડિસ્ટ્રિક્ટિનેશન રીતે જી નહીં ટોટલી મીટિંગ હુ ટોટલ પેશન્ટ સબમિટ કર लाइक महीने महीने में, में सितंबर no or... yes, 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 तरफ से अपडेट भी आया था हर एक लेवल पर बट उनका स्टेटस पूरा चल रहा है वो तो लोग वहां से पूरा काम करेंगे हमारे लेवल से तो क्या है डॉक्टर नहीं है हॉस्पिटल का नहीं है हम तो ये पूरा कंटिन्यू करना चाहते हैं और हम कंटिन्यू करने वाले आगे जाके મારું નામ મિયાત્રા આકાશ અર્જુનભાઈ મારું વાઇફનું નામ હિરલબેન આકાશભાઈ મિહા ત્રીસ પાંચે પ્રેગનેન્ટ હતા ડીલરી માટે હેલ્પલેસમાં લઈ ગયા હતા એ લોકોએ અહીંયા જાણ કર્યું કે તમારા ઘરના અમને સિજરિયન નહીં આવે નોર્મલ ડિલવી થઈ જશે રાત સુધી સવારે એમ કીધું કે સીજરિયન આવશે બેનને હિરલબેનને ડીલરી માટે તો મેં કીધું કાંઈ વાંધો નહીં સિજરીયન આવતું તો સીજરિયન કરી નાખું બે ડીલરીથી પછી પછી એક દિન આ એડમિટ થયા બે દિન પછી ત્રીજે દિવસ રજા આપી દીધી લોકો હેલ્થકેર સરાય ઘરે આવ્યા એટલે બે ત્રણ દિવસ જેવું તો પેટમાં દુખાવો છે છે ખાવા મન સામાન્ય લોકો એ કીધું ઘરે કે એવું તો ટાકા લીદાય ને સિજરિયનમાં બેનું ન થાય એટલે કઈ બોવ ઝીણું ઝીણું દુખતું હતું એટલે બહુ પાછું 10 12 દીએ એટલે પાછો દુખાવો ચાલુ થઈ ગયો એટલે લોકો એટલે મારા ઘરના કીધું કે આને બહુ દુખે છે એટલે અમે બતાડવા લઈ ગયા ત્યાં લોકો બીલો હેલ્થકેર એ બેને કીધું મેડમ એ પાણી છે જ પડખામાં ભોરાનું કઈ વાંધો ચિંતા જેવું નથી કે પાણી તો દુખાવો મટી જશે ટીપ ડીપ પાપી દેવાય હોય કે આનંતિક સારો થઈ જશે તો એ છતાં ફેર પડ્યો નહીં પાછા ઘરે આવ કરે પાછો દુખાવો ચાલુ થયા એટલે અમે કોઈ લોકો બહાર હતા અમે મારા મામાના છોકરા શ્રીમંત હતા એટલે અમે એ લોકો રવિવાર રવિવારે ત્યાં ગયા તા રવિવારે પછી મને ફોન આવ્યો કે મને બહુ પેટમાં દુખે છે એટલે મેં કીધું તો તો સિવિલમાં બતાડીએ રવિવાર છે તો બધાય ડૉક્ટરો બને છે માં ગયા તો ડૉક્ટરે કીધું કે આ બેનને એડમિટ કરવા પડે છે બહુ દુખે છે પેટમાં મતલબ બેસ જેવું ઊંધો તે ત્યાં ગયા રવિવારે આખો દી રહ્યા તો સાંજે એમ કીધું કે નોર્મલ છે ભાઈ વાંધો છે નહીં બેનને પછી રજા આપી દીધી લોકો પાછું સવારે તબિયત આછી બગડી વાસા અમે સોમવારે અહીંયા એડમિટ છે માં તો ડૉક્ટરે પાછું અગિયાર બારક વાગે કીધું કે આ બેનની બહુ તબિયત બહુ ગંભીર છે અને પ્રાયટની સારવાર જરૂરિયાત છે તો આપ બેનને પ્રાયટમાં જેમ બને લઈ જાવ એટલે અમે પ્રાઇવેટમાં લઈ ગયા કે જે હોસ્પિટલમાં એડમિટ થયા કેજેવાળા ત્યાં ગયા ના ગયા કા તમે ક્યાં ડિલરી કરીને તો અમે હેલ્પલસમાં કરી હતી અહીંયા ઘણા કેસો એવા હેલ્પલસમાં આવે છે આવા બનેસ આવા બે દર અમે હેલ્પલસમાં અહીંયા દાખલ કરે એ ડોક્ટરે કીધું કે બેનને બ્લડ ની જરૂર પડશે બોટલ જરૂર અમે બ્લડ આપ્યું બ્લડ લઈને અમે ડૉક્ટરને આપ્યું લાઈફમાંથી બ્લડ લઈ આવ્યો લાઈફ એટલે ડોક્ટર વીસ બોટલ બ્લડ આપ્યુંટ બ્લડ આપ્યું લોકો એની કાર્યવાહી જે કરતા આપણે નું કરતા બેન ને તો બહુ કિડની નું બહુ છે કિડની ફેલ થઈ ગઈ છે લીવરમાં હોજો આવી ગયો ફેફસા ફેલ છે પપ્પા સાહેબ હું આવું તો હતું ને અચાનક કેમ આવું હતું કે આ ડિલરી હિસાબે કિડની હિસાબે આ બેન ને જ્યાં કરી ને એની હિસાબે આવું ઘટના થઈ છે એટલે એ લોકો એ કેજે અમને કોઈ જાણ કરી નઈ કેજે વાળા એ અમને કીધું નતું કે આ બેન ને પીટનીં ને એટલે બીજા પટા વાળા બેન ને કાગળિયા જોઈ ને કે આ બેન ને તો પીટનીં ને દીવાન ને એવું બધું ઘણું બધું છે એક લાગેલું છે કોઈ વાંધો નઈ ડોક્ટરે એ કીધું કે દેખ આ બેન ને બઉ પાંચ ટકા ફેર પડતો નથી એટલે મેં જ સાહેબ ને કીધું કે પાંચ ટકા ફેર ના પડતો હોય તો આનું શું કાર્ય કે આ બેન ને તમે ક્યાંક અમદાવાદ કે રાજકોટ લઈ જાવ જુનાગઢ health પ્લસ હોસ્પિટલ વિરુદ્ધ ગયા વર્ષે ઓગસ્ટ બે હજાર ચોવીસમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલો જેમાં બે પ્રેગનેન્ટ મહિલાઓના સિઝેરિયન સમયે સારવારમાં બેદરકારી દાખવવાથી તેમના મૃત્યુ થયેલા અને અન્ય ચાર મહિલાઓની કિડની ડેમેજ થતાં તે સારવાર હેઠળ હોય આ બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ત્રણસો ચાર ત્રણસો આઠ તથા એકસો ચૌદ મુજબ ગુનો દાખલ થયેલો ગુનાની તપાસ બીડીઝન પીઆઈએસ વિનાઓ કરી રહ્યા હતા આ અંતર્ગત જે આ એફઆઈઆરમાં જે ફરિયાદી છે આકાશભાઈ અર્જુનભાઈ મિયાત્રા તેમણે મુખ્યત્વે આ જે હોસ્પિટલમાં જેમને સિઝેરિયન કરેલું તેવા ડૉક્ટર હેમાક્ષીબેન કોટડિયા અને ડૉક્ટર આઈના અજુડિયા વિરુદ્ધ આ ઉપરાંત હોસ્પિટલના સંચાલકો વિરુદ્ધ ફરિયાદ આપેલી તપાસ દરમિયાન પોલીસ દ્વારા જે વિભાગીય નાયબ નિયામક શ્રીની કચેરી ભાવનગરના અધ્યક્ષસ્થાને જે કમિટીની નિમણૂંક થયેલી ત્યારબાદ ગાંધીનગરની જે આરોગ્ય વિભાગની કમિટી છે આ ઉપરાંત એફએસએલના રિપોર્ટ છે અલગ અલગ છે એ રિપોર્ટ તથા કમિટીનો જે નિષ્કર્ષ હતો આ તારણને આધારે અગાઉ આ કેસમાં ડૉક્ટર હેમાક્ષી કોટડિયા નામદાર હાઈકોર્ટમાંથી આગોતરા જામીન લઈને આવેલા તો તેમની પણ એ પ્રોસિજર કરેલ ત્યારબાદ આ હેલ્થપ્લસ હોસ્પિટલના સંચાલક સલીમભાઈ મુસાભાઈ બારેજિયા જુનેતભાઈ ચકરિયાભાઈ પલ્લા તથા સોહિલભાઈ અબીબભાઈ સમા કે આ ત્રણેય આ હોસ્પિટલના સંચાલક એટલે કે એડમિનિસ્ટ્રેટર તરીકે ફરજ કામ કરતા હોય જ્યારે આ બનાવ બનેલો તે સમયગાળા દરમિયાન અને કમિટ જે ભાવનગરના વિભાગી નાયબ નિયામકશ્રીની કચેરી મારફતે જે સીટ બનાવેલી તેમનો જે રિપોર્ટ આવેલો તેમાં પણ આ ત્રણેયની જવાબદારી આપવામાં આવેલી અને એમાં કમિટીના રિપોર્ટમાં જણાવેલું કે આ સંસ્થામાં ઇન્ફેક્શન પ્રિવેન્શન કંટ્રોલ પ્રોટોકોલ અને ટ્રીટમેન્ટ પ્રોટોકોલનું પાલન થતું નથી જનરલી આ બંને પ્રકારના જ્યાં પણ ઓપરેશન કે સર્જરી થતી હોય ત્યાં બંને પ્રકારના પ્રોટોકોલનું પાલન કરવાની પ્રાથમિક જવાબદારી છે જે તે સંસ્થાની હોય છે તો આ સંસ્થાના સંચાલક તરીકે એકાઉન્ટ એડમિનિસ્ટ્રેટર સોહિલભાઈ અભિપાઈ સમા અન્ય આરોપી જુનેતભાઈ પાલા તથા સલીમભાઈ બારે છે આ ત્રણે પ્લસ હોસ્પિટલના આ જ્યારે બનાવ બન્યો અથવા તો આ જે મહિલાઓના સિઝનિયન થયા તે સમયગાળા દરમિયાન સંચાલક તરીકે જવાબદારી નિભાવતા હોય તેમના વિરુદ્ધ પૂરતા પુરાવા મેળવી તેમજ આ ટ્રસ્ટ આ જે પ્લસ હોસ્પિટલ છે તેના ટ્રસ્ટી હુસૈનભાઈ લાખા તેમના પણ વિગતવારની પૂછપરછ કર્યા બાદ આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પૂરતા પુરાવા મળતા બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા તેમને એરેસ્ટ કરવામાં આવેલા અને નામદાર કોર્ટમાં રજૂ કરતાં તેમને હાલ જ્યુડિશિયલ કસ્ટડીના હવાલે કરવામાં આવ્યું છે